શહેરના કુંભારવાડા મિલની ચાલીના રહેણાંકી મકાનમાં આવારા તત્વો તીક્ષ્ણ હથિયારો લઈને આવીને ઘરમાં તોડફોડ કરી હતી. BHAVNAGAR શહેરના કુંભારવાડા મિલની ચાલીમાં રહેતા મહિલાના રહેણાંકી મકાન પર અસામાજિક તત્વો ખાલી કરાવવાના મહિલાને મકાન ખાલી કરાવી ના પાડતા અસામાજિક તત્વોએ દારૂ પીને મહિલાના રહેણાંકી મકાનમાં તીક્ષ્ણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા અને મારપીટ કરી હતી. બાદમાં ઘરમાં તોડફોડ કરી બાઇકને નુકસાન કરી શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
ઓલા સાધન ક્યાં ગયા?
તમારું નામ?
વર્ષાબેન વિનોદભાઈ.
વર્ષાબેન, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ થયો?
મિલની સાલી. અમારે ઇરફાનભાઈનો નાયાભાઈનો ત્રાસ વધારે છે.
શું લેવા?
બસ એ પી જાય એટલે એમ કે તમે મકાન ખાલી કરી કરીને વિયા જાઓ. અહીંયા બધાના ખાલી કર્યા એમ તમે ખાલી કરીને વિયા જાઓ. કે અમારા અમારા ઈ કે અમારા અહીંયા ધંધા કરવાના છે.
અત્યારે શું થયું બનાવ?
અત્યારે બધાને અમને પમદી રાતે માર્યા, બધાને, બૈરાને ને આદમીને ને બધાને માર્યા. એક આદમીને માર્યા અને એક બાયુને આ બધું તોડી નાખ્યું. અમારા દાદાનું ઓલું હતું ને નોરતા હાલે ને માંડવી હતી અને આવીને ઓછીતાના જ ગરી ગયા, ધારિયા ને કોશું ને એવું લઈને.
અત્યારે હું તમારા ઘરમાં નુકસાન કરવામાં આવ્યું?
અત્યારે આ બધું નુકસાન કર્યું.
શું છે નુકસાનમાં?
આ લોટના ડબ્બા ઊંધા કરી નાખ્યા, ગાડીઓ ઊંધી ભાંગી નાખ્યું, ગાડી ઉપર ઘા કર્યા, એના સાધને પડ્યા છે અહીંયા, એના પેરણે અહીંયા પડ્યું શર્ટ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
ફરિયાદ ફરિયાદ કરવાની છે, એક કરી છે અને એક બીજી અમારા કરવાની છે.
ઓકે. શું નામ છે આ તોડફોડ કર્યું એનું?
હા, ઇરફાનભાઈ નાયાભાઈ.
બીજું? બીજું?
બસ બે જ ભાઈઓ છે, બેનો જ ત્રાસ છે ને બાયુના લાવસ અહીંયા ધંધાવાળી બાયુને તમે ખાલી કરીને વિયા જાવ અને ધમકી દે છે. છોકરા બહાર બેઠા તો ઈટડાના ઘા કરે, છોકરાના કૂતરા કરડાવે. એક કૂતરો છે અવડો મોટો, કૂતરો ફરતો ફેરવે અને એમ કાકા આના કરડી જાય. તો એ કૂતરો એટલો પઠાયેલો છે ને તો કૂતરો એ માણસોને સોંટી જાય.